હિંમતનગરમાં સગીરા પર દુષ્કર્મ આચરનાર નરાધમો આવ્યા પોલીસના સકંજામાં. સગીરા અનાજ દળાવવા માટે ઘંટીએ ગઈ હતી. પરત ફરતી વખતે ત્રણ આરોપીઓએ અપહરણ કરી ખેતરમાં લઈ ગયા, જ્યાં બે આરોપીઓએ સગીરા ઉપર દુષ્કર્મ આચર્યાનો આરોપ લાગ્યો. ઘટના બન્યાના દિવસે જ સગીરાના પરિવારજનોએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે છવ્વીસ વર્ષીય સુનિલસિંહ, રવિસિંહ અને મદદ કરનાર રીતેશને ઝડપી પાડ્યા હતા. મંગળવારે ત્રણેય આરોપીઓને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું. ત્યારબાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. હિંમતનગરમાં સગીરા પર દુષ્કર્મ આચરનાર નરાધમો આવ્યા પોલીસના સકંજામાં. સગીરા અનાજ દળાવવા માટે ઘંટીએ ગઈ હતી. પરત ફરતી વખતે ત્રણ આરોપીઓએ અપહરણ કરી ખેતરમાં લઈ ગયા, જ્યાં બે આરોપીઓએ સગીરા ઉપર દુષ્કર્મ આચર્યાનો આરોપ લાગ્યો. ઘટના બન્યાના દિવસે જ સગીરાના પરિવારજનોએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે છવ્વીસ વર્ષીય સુનિલસિંહ, રવિસિંહ અને મદદ કરનાર રીતેશને ઝડપી પાડ્યા હતા. મંગળવારે ત્રણેય આરોપીઓને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું. ત્યારબાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા.